પ્રેમપરા ધારીના આહિર પરિવાર દ્વારા ટીંબી સ્થિત માનવસેવા હોસ્પિટલ ખાતે 1 કરોડનું દાન આપવામાં આવ્યું.
પ્રેમપરા ધારીના આહિર પરિવાર દ્વારા ટીંબી સ્થિત સ્વામી શ્રી નિર્દોષાનંદ માનવસેવા હોસ્પિટલમાં કોઈ કાર્યક્રમ કે સમારોહ વગર રૂપિયા 1 કરોડનું દાન કરવામાં આવ્યું છે. ગોહિલવાડની સુપ્રસિદ્ધ સારવાર સેવા સંસ્થા એટલે ઉમરાળા પાસેના ટીંબી સ્થિત સ્વામી શ્રી નિર્દોષાનંદ માનવસેવા સંસ્થા. અહીંની સેવાની સુવાસ મેળવીને પ્રેમપરા ધારીના આહિર પરિવાર દ્વારા આ સખાવત કરવામાં આવી.
એ રીતે દવાઓમાં કામ કર્યું હોય સાહેબ આવ્યા પછી એક વસ્તુ ન બની, એક સહેજ પણ નીકળી ગયો હોય, એ હોય સ્કીન ને ચામડીને લગતો, તો પછી ત્યાં રિફર કરે.
Yeah, bye bye.
હા.
મુકેશભાઈ થોડાક.